હરે કૃષ્ણ. પરમ પૂજ્ય રાધાનાથ સ્વામી મહારાજના વચનામૃત શૃંખલામાં આજે વિષય છે નવ વર્ષની પૂર્વ સંધ્યા કઈ રીતે ઉજવવી જોઈએ. આજે રાતે નવ વર્ષની પૂર્વ સંધ્યા છે. આખા જગતભરમાં એક સામાજિક પ્રસંગ, લોકો મળી પાર્ટી કરે. તમે જો આમાં ભાગ ન લો તો તમે સામાજિક દૃષ્ટિથી જાણે કે જ્ઞાતિભ્રષ્ટ ગણાવ. પણ લોકો કેવી રીતે આ પાર્ટીઓને ઉજવતા હોય છે? પાશ્ચાત્ય જગતમાં તો રિવાજ છે, એકદમ માદક પેયથી ઉન્મત્ત થઈ આજ વાસ્તવમાં એક રિવાજ બની ગયો છે. જે લોકો સામાન્યતઃ માદક પદાર્થનું સેવન ન કરતા હોય તે પણ આ સંધ્યા પર એનું સેવન કરતા હોય છે અને પછી બીજા દિવસે સવારે બાથરૂમમાં ઉલટીઓ કરે. આ રીતે એમની ઉજવણી મેં નજરે જોયું છે. કેટલું બધું સંગીત, નાચ, ગાન અને પ્રજલ્પ, કારણ કે લોકોને સામાજિક સ્વીકૃતિ માટે આવી મિત્રતા રાખવી પડતી હોય છે. એટલે જ શ્રી પ્રભુપાદ કહેતા કે કૃષ્ણ ભાવનામૃત એક સકારાત્મક વિકલ્પ છે આ બધી ભૌતિક જંજાળોથી. તો આ નવ વર્ષની પૂર્વ સંધ્યામાં મુખ્યતઃ પાર્ટીઓ જ થતી હોય છે. તો ત્યાં જઈ દૂષિત અને મન વિચલિત કરવું એનાથી તો સારું છે કે અહીંયા આવી ભક્તો સાથે પાર્ટી કરો. અહીંયાની પાર્ટીનો હેતુ કૃષ્ણનો આનંદ છે. અમે અહીંયા આવીએ છીએ શ્રી શ્રી રાધા ગોપીનાથના સુંદર રૂપને જોવા, શ્રીમદ ભગવદ્ ગીતા યથારૂપના સુંદર શિક્ષાઓને સાંભળવા, નાચવા, ગાવા, તાળી વગાડવા, વિશેષ કરીને એક સકારાત્મક વિકલ્પ માદક સેવનથી ઉન્મત્ત ઉન્મત્ત થવાની સામે. ભક્તો પણ ઉન્મત્ત થઈ જાય છે, મદ મસ્ત થઈ જાય છે, પણ નાચીને ખૂબ ઉચ્ચ સ્વરથી હરિનામ જપ કરીને હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તમે આવો ઉત્સાહ ક્યારે પણ કોઈ પાર્ટીમાં નહીં જોયો હોય અને કાલે સવારે બીજા બધાની જેમ એની આડઅસરના પરિણામ પણ નહીં ઝેલવા પડે. તમે અશુદ્ધના બદલે શુદ્ધ થઈ જશો. નવા વર્ષનો અર્થ વાસ્તવમાં આપણને જાગૃત કરી દેશે. વાસ્તવમાં ગૌડીય વૈષ્ણવો માટે નવું વર્ષ તો ગૌર પૂર્ણિમાના દિવસે હોય છે, ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુનો પ્રાકટ્ય દિવસ, આપણા પૂજનીય યુગ અવતાર. બીજા શબ્દોમાં આપણો જીવનનું કેન્દ્ર શ્રી ચૈતન્ય મહાપ્રભુ અને એમના દ્વારા અપાયેલી શિક્ષાઓ પર આધારિત છે. એ જ સાચો વિચાર છે. આખો વર્ષ શ્રી ચૈતન્ય મહાપ્રભુ અને એમના દ્વારા આપેલી શિક્ષાઓ પર કેન્દ્રિત કરી જીવન જીવવું. ઘણીવાર દીપાવલી પણ નવું વર્ષ ગણાય છે. દીપાવલીના દિવસે ભગવાન રામ અયોધ્યા પાછા આવ્યા હતા. શું ઉત્સવ અને પ્રકાશની ઉજવણી! રિવાજ પ્રમાણે લોકો એને પણ નવું વર્ષ માને છે. એટલે જીવનનું આખું વર્ષ શ્રી રામના જીવન અને શિક્ષણો પર કેન્દ્રિત કરવું. ક્રિશ્ચિયન જગતમાં નવું વર્ષ ઈસુ ખ્રિસ્તના જીવન પર આધારિત છે. ખ્રિસ્તની પૂર્વ એટલે કે બીસી અને હાલમાં અત્યારે છે એડી, જ્યારે જીસસનો આવિર્ભાવ થયો અને એમનું પ્રચાર કાર્ય આ સમયે થઈ હતી. પણ પછી એમના દેહનું દમન કરવામાં આવ્યું હતું, પણ કરુણાભાવથી તે પુનઃ જીવિત પણ થઈ આવ્યા. એટલે આપણે જોઈએ છીએ કે આખા જગતમાં આ નવ વર્ષના રૂપમાં ઉજવાય છે. ખ્રિસ્તી સંસ્કૃતિના પ્રભાવના કારણે, અંગ્રેજી સામ્રાજ્યના કારણે આખું જગત આ ખ્રિસ્તી કેલેન્ડરને વધુ પ્રાધાન્ય આપે છે, ખરું ને? પણ આપણે સમજવું જોઈએ કે વાસ્તવમાં આખું જગત દિનાંકો અને વર્ષ ધર્મના આધાર પર કેન્દ્રિત હોવું જોઈએ. સનાતન ધર્મ. શ્રીલ પ્રભુપાદ કહેતા કે ઈસુ ખ્રિસ્ત એક ગુરુ હતા જેમણે સનાતન ધર્મ શીખવાડ્યો. ભગવાનને જાણતા, પ્રેમ કરતા અને એમના શિક્ષણો પર જીવનને કેન્દ્રિત કરતા જીવન જીવતા શીખવાડ્યું. કેટલું શક્તિશાળી પ્રભાવ છે ધર્મ, આધ્યાત્મિકતાનો માનવ સમાજના મૂળ આધાર પર. પણ આપણે આ ભૂલી ગયા છીએ. નવ વર્ષની સંધ્યાએ ભાગ્યે જ લોકો કંઈ પણ આધ્યાત્મિકનો વિચાર કરે છે. પણ ભક્તો તરીકે આપણે આના અનેક પહેલુઓ પર વિચાર કરવો જ રહ્યો. હરે કૃષ્ણ.